નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujaratreal24x7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે ગૌરવ કે સુંદાણી. આજે આપણે કોઈ સમાચાર લઈને નથી આવ્યા, આજે એક વિષય ઉપર વાત કરવા આવ્યા છીએ. એ વિષય છે અમદાવાદ મીડિયા. એની ઉપર એક નહીં બે ફરિયાદ ખોટી નોંધવામાં આવી છે, તે વિષય ઉપર આજ વાત કરવી છે. શું પોલીસ પત્રકારોને જ ટાર્ગેટ કરવામાં બીજી છે? સામાન્ય લોકોની કોઈ ફરિયાદ નથી લેવાતી. અમારી પાસે એવા અનેક બનાવ આવતા હોય છે, નથી આવતા એવું નથી, અમારી પાસે બનાવ આવતા હોય છે કે પોલીસ અમારી ફરિયાદ લેતી નથી, કારણ કે બુટલેગરોમાંથી વેસ્ટ આવે તો જ સામાન્ય નાગરિકની ફરિયાદ લે ને. એક સામાન્ય નાગરિકની ફરિયાદ નહીં લેવાની ને એક પત્રકારની લઈ લેવાની. જો પત્રકાર ઉપર જો આ જગ્યાએ તેની ઉપર જીવલેણ પ્રયાસ થયો હોય ને તો તેની ફરિયાદ નહીં લેવાય. શા માટે નહીં લેવાય? કે સારું પોલીસની ઇજ્જત જશે. અને થયું એવું જ, થયું એવું જ. અમદાવાદ મીડિયાએ સ્ટ્રિંગ ઓપરેશન કર્યું એટલે આખા દ્રશ્યો લાઈવ બતાવ્યા, એટલે પોલીસની આબરૂ ગઈ. પોલીસની આબરૂ ગઈ એટલે પીઆઈ સાહેબનો મગજ ગયો. મગજ ગયો એટલે સીધી કઈ કલમ ઉમેરી તમે જાણો છો ને હું જાણું છું. સીધી ડ્રોન ઉડાડ્યું તે જાહેરનામાની ભંગની કલમ લગાડી દીધી. પછી થોડા દિવસ આરામથી ચાલ્યું. અમદાવાદ મીડિયાએ કીધું અમારી પર કાવા દાવા થઈ રહ્યા છે, અમારી પર ખોટી ફરિયાદો નોંધાવવાની તૈયારીઓ થઈ રહી છે, તેવું અનુમાન લગાડ્યું હતું. અને થયું તેવું જ, થયું તેવું જ. કેમ કે અમદાવાદ મીડિયાએ જે કહ્યું હતું તેવું થયું. કારણ શું? પીઆઈ સાહેબનો મગજ ગયો, આબરૂના કાકરા થયા. કારણ શું? કે દારૂનો અડ્ડો ધમધમતો ચાલતો હતો તે મીડિયાએ બતાવ્યો. અને પાછી એક ફરિયાદ નહીં, બીજી ફરિયાદ કેવી નોંધાઈ? હમણાં તો 2 દિવસ અગાઉ જ ફરિયાદ થઈ. બીજી ફરિયાદ એવી થઈ કે જે દારૂ વેચનાર છે બુટલેગર, તેણે ફરિયાદ આપી અને તેની ફરિયાદ એ લેવાની. તો હવે મારે પોલીસને પૂછવું છે, આજે તમે 100 કલાકની વાત કરી હતી, હર્ષ સંઘવી સાહેબને મારે સવાલ કરવો છે કે આજે તમે 100 કલાકની વાત કરી હતી કે ગુંડાઓનું લિસ્ટ લાવો, ગુંડાઓનું લિસ્ટ લાવો, આખરે ગુંડા શું પત્રકારો છે સાહેબ? આવી રીતે તેને જાહેર જાહેર નામની ફરિયાદો નોંધી અને તમે પત્રકારોને લજવો. અમદાવાદ મીડિયાએ શું ખોટું કર્યું હતું? લોકોના હિત માટે લડ્યો છે, લોકોના હિત માટે લડવા ગયા અને તમે ફરિયાદ નોંધી. શું તમને નથી ખબર સાહેબ કે જાહેરમાં દારૂનો અડ્ડો ધમધમતો ચાલતો હતો? ખબર જ હતી, પણ પૈસા ક્યાંથી આવે? પૈસા ના આવે જો એ દારૂનો અડ્ડો બંધ કરાવીએ એટલે. અને એ કામ પત્રકારોએ કર્યું, દારૂનો અડ્ડો બંધ કરાવ્યો, સ્ટ્રિંગ ઓપરેશન કરીને લાઈવ દ્રશ્યો બતાવ્યા, અને તેની સામે શું કર્યું? ફરિયાદ નોંધી. કેવી ફરિયાદ? કે ડ્રોન ઉડાડ્યું, તમે જાહેરનામાનો ભંગ કર્યો.
હવે શું સાહેબ, પત્રકારોની માહિતી નહીં હોય કે અહીંયા ઝોનમાં ડ્રોન ઉડાડવાય કે નહીં? ખબર જ હોય છે. તે છતાં લોકો પણ જાણે છે કે ફરિયાદ સાવ ખોટી છે. અમદાવાદ મીડિયા જેણે આખા લાઈવ દ્રશ્યો બતાવ્યા છે, લાઈવ એ ખુલ્લે આમ દારૂનો અડ્ડો ધમધમતો ચાલતો હતો, પરંતુ આ કેવું થયું? પોલીસે પત્રકાર સામે ફરિયાદ નોંધી અને એવી કલમો લગાડી કે જે પત્રકાર એમાં છૂટી ન શકે, જામીનપાત્ર ગુનો નથી તેવી. અને બુટલેગરોએ બુટલેગરની ફરિયાદ, બુટલેગર પાસેથી ફરિયાદ લેવામાં આવી કે ભાઈ ફરિયાદ આપ, અને લેવાની પણ, કેમ કે પોલીસની ઇજ્જત ગઈ એટલે ફરિયાદ લીધી. હવે જોવાનું તે રહ્યું કે પોલીસ કે માનનીય શ્રી હર્ષ સંઘવી સાહેબ આ દ્રશ્યો જોઈ કદાચ અમદાવાદની મીડિયાને પુરસ્કાર તો નહીં જ આપે, એ તો તમે જાણો છો ને હું જાણું છું. કદાચ સચ્ચાઈનો સાથ તો ઉપાડે, સચ્ચાઈનો સાથ તો દે. પીઆઈ સાહેબ ખોટા ફરિયાદી બન્યા છે, ખોટી ફરિયાદ દાખલ થઈ છે, એક નહીં બે ફરિયાદ પત્રકારો ઉપર દાખલ થાય છે. આ ગાંધીનું ગુજરાત છે કે કોઈ બીજું ગુજરાત છે સાહેબ? આટલા બધા આવી રીતે ન હોય સાહેબ. પત્રકાર સામે ફરિયાદ નોંધી તમારી ઇજ્જત બચાવવા માટે પોલીસ ફરિયાદી પત્રકાર પર ફરિયાદ નોંધી શું પોતાની આબરૂ બચાવવા માંગે છે? એક તો પોલીસ ઉપર પહેલાંથી જ ભરોસો નથી રહેતો સામાન્ય નાગરિકને, હવે પત્રકારો તમે ફરિયાદ કરી અને સામાન્ય નાગરિકનો ભરોસો ગુમાવો છો. બસ આટલું જ, આ વાતમાં આટલું જ કહેવું છે. જોઈએ અમદાવાદની મીડિયાને શું ન્યાય મળે છે કે આવી રીતે જ હજી કોઈ ફરિયાદ તૈયાર કરી રાખી હોય તો કદાચ દાખલ કરવાની હશે.